dahegam તાલુકાના ગમીજના પિતાપરા એવા તારાના છાપરામાં ફોઈ અને ભાઈઓ ભેગા મળીને બીજા ભાઈની જમીન વેચી માર્યાનો આક્ષેપ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ગમીજના પેટાપરા એવા તારાના છાપરામાં રહેતા બળવંતસિંહ મોતીસિંહ સોલંકીની રજૂઆત છે કે અમારો ભાઈઓનો સહિયારો સર્વે નંબર પાંચસો ને ત્રેતાળીસ છે, તેમાં અમારી મંજૂરી સિવાય અમારા ભાઈ અને ફોઈએ અમારી પરવાનગી લીધા સિવાય, અમને જાણ કર્યા સિવાય તલાટી પાસે પેઢીનામું બનાવી દઈને દસ્તાવેજ કરી નાખીને જમીન વેચી મારતા ભાઈઓ ભાઈઓ વચ્ચે ભારે ઝઘડો થવા પામ્યો છે. તેમના ભાઈ બળવંતસિંહ સોલંકીના મકાનના ફોટા પણ પાડી દેતા આ સર્વે નંબર પાંચસો બેતાળીસ નંબર હોવા છતાં મકાન કઈ રીતના અંદર આવી શકે? કારણ કે જે જમીન વેચાય તે પાંચસો ત્રેતાળીસની, પાંચસો બેતાળીસના સર્વે નંબરનું મકાન કઈ રીતે આવી શકે તે એક મોટો પ્રશ્ન છે. તો બીજી બાજુ કાંતાબેન અમરસિંહ ચૌહાણ અને અભયસિંહ અમરસિંહ તેમજ ભારતસિંહ અને અજીતસિંહ સોલંકી ભેગા મળીને આ જમીન અમારી જાણ બહાર દસ્તાવેજ કરીને વેચી મારી છે. તેથી બળવંતસિંહ અને તેમના ભાઈ મનહરસિંહ સોલંકી ભારે વિરોધ નોંધાવ્યો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. દહેગામ તાલુકાના ગમીજના પેટાપરા એવા તારાના છાપરામાં ભાઈએ ભાઈની જમીન વેચી મારતા ભારે હોબાળો થયો. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, દહેગામ.
સોલંકી બળવંતસિંહ મોતીસિંહ, ગામ બહિયલ, બરાબર, પાંચસો તેતાલીસ ગમીજ. આ સર્વે નંબરમાં તલાટી બહિયલ વગર સંમતિ વગર, અમારી કોઈ સંમતિ વગર એને પેઢીનામું બનાવ્યું, બરાબર. વત્તા બીજું કે અમારી કોઈ જગ્યાએ કોઈ ડોક્યુમેન્ટ આપેલું નથી, બરાબર. અને બીજું કે આના વગર વગર સંમતિ વગર દસ્તાવેજ થયો. અમારા ફોઈ, કાકા અને બે એમના છોકરા, એમાં જો અભયસિંહ અમરસિંહ, કાંતાબેન અમરસિંહ, ભારતસિંહ અભયસિંહ અને અજીતસિંહ અભયસિંહ, આ ચાર થઈને અમારી જગ્યાએ વેચી છે.
તો એ વિશે આપ શું કે કરવા માગો છો?
આ જગ્યામાં અમારે આગળ ચલાવવાનું છે. પ્રાંત અધિકારીને અમે તકરારી કરી તો પણ ના મંજૂર થઈને અમારી નોંધ પ્રમાણિત થઈ, બરાબર. એ માટે અમારો કોર્ટમાં દાવો ચાલુ છે બે પાંચ બે હજાર પચીસ, બરાબર, એ નામનો દાવો ચાલુ છે દહેગામ કોર્ટમાં.
અધિકારીનું શું કહેવું છે?
અધિકારીએ નોંધ પ્રમાણિત કરી, બરાબર. અમે કોઈ અમને કોઈ જવાબ આપ્યો નથી.
નામ વિના?
હા, નામ વિના, અમારી કોઈ સંમતિ વગર. અમારા દસ નામ ચાલુ છે સાત બારમાં, બરાબર. અમારી કોઈ સંમતિ છે નહીં એમાં.
અને મનસ્વી પણ કર્યું?
મનાઈ મના હા હા, એમને કરી છે, આપણે કશું કર્યું નથી.
મનસ્વી પણ કઈ એમને એમને કર્યું?
ચાર ચાર જણાએ, બરાબર.
બોલો, શું નામ છે આપનું?
દીપસિંહ ભવાનસિંહ,
ક્યાંના છો આપ?
તારાના છાપરા.
મારું એવું કહેવું છે કે આ જે સર્વે નંબર પાંચસો તેતાલીસ છે, બરાબર, એમાં જે ડખો છે એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
એ જમીન મોતીસિંહ અમરસિંહની છે. એમ હા, એવા જ મોતીસિંહ અમરસિંહ.
મોતીસિંહ અમરસિંહ ને હકદાર કોણ છે? તો પછી એમને આ જમીન વેચે કઈ રીતે?
એ એમને હતી, એમનામાંથી એમને બે છોકરાએ ને એમના પપ્પા એમને વેચી.
કોને?
લાલસિંહ અભયસિંહ ટીનાજી અભયસિંહ.
હમ. એ એમને વેચી ઓમની પરવાનગી સિવાય?
હા હા.
બરાબર. તો કાયદેસર હકદાર કો- કોણ ગણાય આમ?
આ મોતીસિંહ અમરસિંહ.
કાકા,
જાદવ ઇકબાલ મિયા ગુલામ.
શું કહેવું છે તમારું?
આ જગ્યા મોતીસિંહની વેચાણ રાખેલી છે.
હમ હકદાર કોણ છે?
મોતીસિંહ.
મોતી છે.
હમ એમના છોકરા હતા.
એ તમને પાક્કા પાયે ખબર છે એમ?
પાક્કા પૈસા જ અમે લીધેલા છે તો.
તમે લીધેલા છે?
હો, અમારો ખોવાય નહીં.
હું સોલંકી મનહરસિંહ મોતીસિંહ, આ સર્વે નંબર પાંચસો તેતાલીસ મારું ખોટું પેઢીનામું બનાવ્યું બૈયલ તલાટી સાહેબે. તે છતાં બી અમે ગાંધીનગર પ્રાંતમાં જઈ અને અરજી આપી, તે છતાં બી નામ અમારી ના મંજૂર કરી. અમારા ગેર કાયદેસર રીતે અમને આ કાંતાબેન અમરસિંહની દીકરીએ આ જગ્યાએ વેચાણ કરી આપેલી, એ લોકોએ કરી આપી. જે બી ઉફે પ્રેમિલાબેન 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 ડાયાજી ડાયાજીની પુત્રી આ જગ્યા રાખેલ છે. મારી આ આ મિલકત એમને બ્લેક મનીમાં રૂપિયા લઈ લીધા છે કાંતાબેને. એમને કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી સરકારને.
છે બેન તમારું?
મેનાબેન બુધાભાઈ ખોટ.
આજે પાંચસો તેતાલીસના નંબરનો જે- જે સર્વે નંબર છે એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
આ જમીન મારા ભાઈએ વેચાણ લીધેલી છે.
શું નામ છે તમારા ભાઈનું?
મોતીસિંહ અમરસિંહ.
અચ્છા, તમારા સાક્ષીમાં હતો તમે?
ઓવે.
તો એ વિશે તમે શું કહેવા માગી રહ્યા છો?
આ જમીનમાં કોઈનો હક નહીં.
તમારું શું કહેવું છે?
હું મારા ભત્રીજાના આલવા માગું છું. મારે તો કંઈ જોઈતું નહીં.
ભત્રીજાનું શું નામ છે?
આ બળવંતભાઈ, વખતસિંહ, મનહરસિંહ, ચંદનસિંહ અને કોકિલાબેન.
એ એમને આપવા માગો છો?
હા, ભત્રીજાને જ આલવાનું.
અચ્છા, જે જે અત્યારે જે બનાવ બન્યો છે એ વિશે તમારું શું કહેવું છે?
એનો કોઈ હક આલવો જ નહીં મારે.
આપવો જ નથી એમને?
હા, મેં હક છોડી દીધો તે છોડ દે.
ઓકે. કાકા, શું નામ છે આપનું?
બુધાજી મોહનજી.
આજે સર્વે નંબર છે પાંચસો ને તેતાલીસમાં એ જે પૈસા ભ- ભર્યા છે એમાં તમે મોજૂદ હતા?
હા, હું જાણું.
તો માલિક કોણ છે?
માલિક હતા રે આ છોકરા મોતીસિંહ.
ના, મોતીસિંહ.
શું નામ છે મ-
મોતી
મોતીસિંહ અમરસિંહ.
માલિક?
મોતીસિંહ અમરસિંહ.
અચ્છા અચ્છા. તો અત્યારે હકદાર કોણ ગણાય?
આ છોકરા હકદાર, એમના વારસો.